વરસાદ આવ્યો ને તે અંદર લેવા પડ્યા. હવે પાછા
વરસાદે તો કંટાળો લાવી દીધો. દસ મિનિટ આવે ને પાછો વયો જાય ને તડકો કાઢે. ઘડીક અંદર લેવાના, ઘડીક બહાર લેવાના.
તો
ભરત બી કેટલું બિચારા, શું કહેવાય, હમ
શું કહેવાય? બોલ બોલ, શું કહેવાય?
કાંઈ નહીં. આજે ઈ ચા પીવાની ના પાડે છે. કેમ ભરત, ચા પીવાની ના પાડો?
મારે થોડીક ઉતાવળ છે,
એ ઉતાવળ નહીં, આમ હું આયા ચા પીવે.
આવી ગયા છીએ.
અને મેં એમ કીધું ને કે અમારું પર્સ રાખીને તમે બેસો ને, તો કે મારે તારે હારવાર હાલવું છે. કે એને હાલવાની જરૂર છે.
પેલા મારે હાલવાનું, મારે હાલવાની જરૂર નથી, પણ નથી આવતા બ્લોગ.
કમેન્ટો આવતી હતી કે વ્લોગ કેમ નથી આવતા, બટ સોરી, એટલા દિવસ આપણે વ્લોગનો બ્રેક પાડ્યો. ઈ હવે આપણે કન્ટિન્યુ વ્લોગ શું કહેવાય દેવાની પૂરી ટ્રાય કરશું. Okay, hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા? તો અત્યારે જો મોર્નિંગના દસ વાગી ગયા છે અને આપણે સરસ મજાની ચા ભાખરી કરી નાખી છે ને ભરત જો નાસ્તો કરવા બેસી ગયા છે. જો ભાખરી જમજમાવે છે, હામુય નથી જોતા. ઓય, જય ભવાની કહી દો.
જય ભવાની.
આજે જો સરસ મજાની આપણે ચા ભાખરી કરી છે ને આપણી માટે આપણે બ્રાઉન બ્રેડ લઈ લીધી છે. નહીં ભરત? સરસ મજાની અત્યારે અત્યારમાં ફ્રેશ બ્રાઉન બ્રેડ ભરત લઈ આવ્યા, કારણ કે આપણને હવે રોજ ભાખરી ખાઈ ખાઈને કંટાળો આવે છે. અને આને તમારે કોઈ દિવસ કંટાળો આવે જ નહીં ભાખરી ખાઈને. એ ભાખરી ખાઈને તમને કંટાળતા નથી?
ભાખરી રેગ્યુલર ખાવા જોવા આપણે.
એને રેગ્યુલર ભાખરી ખાવા જોઈએ. ત્રણેય ટાઈમ ભાખરી આપો, ત્રણેય ટાઈમ જમજમાઈ નાખો ને ભાખરી. ચા દૂધ ભાખરી, ચા દૂધ ભાખરી. નહીં, હવે તો શાક જોઈએ છે નહીં ભરત? હવે ખાલી ચા દૂધ ભાખરીમાં નહીં ઠાલતું, હવે શાક જોઈએ. તો સારું, ચલો આપણે નાસ્તો કરી લઈએ, નહીં પછી મળીએ.
ચાલો તો જો આપણે નાસ્તો પાણી કરી લીધો છે અને હવે મારે થોડુંક કામ છે તો આપણે મારું કામ પતાવી આવીએ. અને અમારે મેડમજી કપડાં સુકવવા આવી ગયા છે. વરસાદ આવ્યો તો પાછા અંદર લીધા, તે વરસાદ ગયો પાછા હવે પાછા બહાર સૂકવે છે. વરસાદ આવ્યો ને તે અંદર લેવા પડ્યા. હવે પાછા
વરસાદે તો કંટાળો લાવી દીધો. દસ મિનિટ આવે ને પાછો વયો જાય ને તડકો કાઢે. ઘડીક અંદર લેવાના, ઘડીક બહાર લેવાના, ઘડીક અંદર લેવાના, ઘડીક બહાર લેવાના.
તે બસ એ આમાં ને આમાં છે, હું અંદર બહાર અંદર.
અંધારો છે હવે પાછો. હું નાખવા તો આવી છું, પણ મને એવું લાગે કે હમણાં પાછો આવશે.
ચાલો ઈ આ કપડાં સૂકવે એનું કામ કરે ત્યાં આપણે આપણું કામ કરી આવીએ. ચાલો તો જો આપણે મારું કામ પતાવીને હું ઘરે આવી ગયો. ઘરે આવી ગયો અને તડકો લાગી ગયો. તડકો બહુ છે. સવારમાં છાંટા પડતા હતા ને અત્યારે તડકો લાગે.
તો ખાલી લુગડા હાટું હેરાન કરવો હોય ત્યારે જ છાંટા આવે. હવે ખબર હોય હવે આ કાંઈ જરૂર છે નહીં, એટલે હવે તડકો.
હા, દોઢ વાગ્યું.
હા, કેમ એટલું બધું મોડું થયું?
હા, જો અમારા મેડમ મેડમજી રાંધી કરવીને બેસી ગયા છે.
મોડું કેમ થયું?
ક્યારની મને એકલા ફોન ઉપર ફોન કરતી હતી, એલા જમવા ક્યારે આવો, જમવા ક્યારે આવો.
મોડું કેમ થયું એમ પૂછું.
એટલે યાર હું ઓલે બેંકે ગયો તો થોડુંક બેંકનું કામ હતું,
અચ્છા,
મારું હતું ને કાનજીનું હતું.
સારું હાલો હવે હાથ પગ ધોવા જાઓ.
હાલો હાથ પગ ધોઈ લઈએ, મોઢું બધું ધોઈ નાખીએ.
જાઓ ને.
તો જો અમારે મેડમજીએ હું આવ્યો એટલે તૈયાર જ રાખ્યું હતું, ક્યારે ભરત આવે ને ક્યારે ભરતને જમવા બેહારી દઉં.
તો ભરત બી કેટલું બિચારા શું કહેવાય, હું
તો શું કહેવાય, બોલ બોલ, શું કહેવાય?
કાંઈ નહીં, કાંઈ શબ્દ નહીં મળે મને કેવા.
એવું છે એમ ને. તો જો શેનું છે? સણ્યા મઠ.
સવારના બિચારા જાગતા હતા કે નહીં? સવારે શું કહેવાય, સવારના બિચારા કામ કરતા હતા ને, તો સવારમાં સાડા નવે ગયા, જાગ્યા, પછી તૈયાર એને મેં ચા ભાખરી આપી, પછી રૂમાલ આપીને નવડાવવા નાવા મોકલ્યા અને પછી આટો મારવા ગયા.
હા
એટલે થાકી ગયા હોય ને, કેટલું કામ કર્યું સવાર.
હમ આંટો મારવા નહીં, આંટો મારવા નહીં, કામ હતું મારે.
તો જો આપણે રસોઈમાં અત્યારે બનાવ્યા છે ચણા મઠ નું શાક, રોટલી એન્ડ છાશ.
છાશ, રોટલી. તો ચાલો ગરમા ગરમ રોટલી અને ચણા મઠનું શાક ને ભૂકા કાઢી નાખીએ આપણે. હાલો તમે જમવા, એ જમવા હાલો કે.
હાલો હાલો જમવા ચલો.
તો જો આપણે જમી કાઢવી લીધું છે અને જમી કાઢવીને હવે આપણે બેઠા છીએ અને ધીમો ધીમો વરસાદ શરૂ થયો છે. તો આપણને એવી ઈચ્છા છે કે આપણે જરાક નાહી લઈએ વરસાદમાં. હા, તાર નાવાનું?
હાલો તમારો ભાગ.
હા, મારો ભાગ. તાર નાવાનું છે વરસાદમાં?
ના, મન નહીં નાવું હો, તમને આવો જાઓ.
નહીં. તો આપણી ઈચ્છા છે જરાક વરસાદમાં નાહી લઈએ. તો ચાલો તમે પણ નાવા. આને તો કાંઈ નાવું નથી, તો આપણે નાહી લઈએ.
જો ભરત જાગી ગયા છે અને એને ક્યારની કહું કે ચા પીવીશ, પણ આજે એ ચા પીવાની ના પાડે. કેમ ભરત ચા પીવાની ના પાડો?
મારે થોડીક ઉતાવળ છે.
એ ઉતાવળ નહીં, આમ હું આયા ચા પીવે, પછી ત્યાં જઈને ત્રણ ચાર વાર ભાઈબંધો હારે ચા પીવે, એટલે ચા વધી જાય કે નહીં, એટલે આયા ઘરની ચા નથી પીવી એમ કયો ને.
હમ એટલે તો જો આપણે વરસાદમાં મસ્ત મજાનું નાહી લીધું છે અને નાહીને થોડી વાર આરામ પણ કરી લીધો અને આરામ કરીને આપણે જાગી ગયા છીએ અને હવે આપણે આપણા કામે જઈએ છીએ.
તો ઉપડો જાવ. હા તો ઉપડો જાવ, ઉપડો
તો ત્યાં જઈને ચા પાણી પીવું.
તો ભાઈબંધો હારે નહીં, મારે હારે થોડા ચા પાણી પીવાની મજા આવે.
ના એવું નથી, પણ ખોટે મેં કીધું તને મહેનત કરાવી નહીં, મેં કીધું મારે, એટલે મેં કીધું ત્યાં જઈને પી લઈશ.
તો કાંઈ વાંધો ને. આ હા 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 ઓ હો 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 હો.
તો ચાલો તમે બધા.
આ બધાને લઈ જાઓ તમારા રે.
હા,
ઓકે ત્યારે તો.
ફાઇનલી હવે હું જાઉં છું.
અને વરસાદ આવ્યો ને એટલે હું વરસાદમાં જો હમણાં પલ્લી, એટલે આપણે વાળ બાળ બધું પલ્લી ગયું છે.
તો
શું કહેવાય, એમ તો નાઈ તો લીધો, વાળ આળસ થાય છે, હમણાં ઘડીક રહીને ધોઈ આવું.
હમ ઓકે
ઓકે, તમે ન પલળતા, ઘડીક બંધ રહ્યો ને ત્યાં ફટાફટ નીકળી જાય, તડકી જરી કાઢે.
ઓકે, તો ચાલો, વરસાદ તડકી થોડીક નીકળી છે અને વરસાદ રહ્યો છે, તો આપણે ફટાફટ પહોંચી જઈએ, નકર આપણે ફરી વાર પલ્લી જાઉં.
જો પછી હું કઈ નવરી નહીં થાકો દી, નકરા ગાપા ધોવા આવાના ફૂંકાતાય નથી.
તો ચાલો, હાલો, આવજે, બાય બાય, ટાટા, મળીએ રાત્રે.
મળીએ બે દિવસ પછી, ત્રણ દિવસ પછી, ચાર દિવસ પછી.
હમ ઓકે ઓકે, ચલો તો ઓકે, બાય બાય, ટાટા.
તુસી મજા ના લાવો તાય ભરત.
તો જો આપણે આપણા અડ્ડે આવી ગયા છીએ અને હજી કોઈ ભાઈબંધો આવ્યા નથી, હમણે આવે છે, ફોન કર્યા છે, હમણાં બધા ભાઈબંધો આવશે, પછી આપણે ચા પાણી પી, ભાઈબંધો બધા આવે એટલે. અને હું ઘરે પણ આવી ગયો હતો અને ઘરે આવી ગયો અને જમી કારવી પણ લીધું હતું. અને જમી કારવી મેડમજી કે થોડુંક મારે હાલવા જવું છે, તો અમે બહાર હાલવા આવ્યા,
આપણે જોગર્સ પાર્કમાં થોડીક વાર વોકિંગ કરવા માટે આવ્યા.
જોગિંગ કરવા આવ્યા. હમ હા, વોકિંગ વોકિંગ કરવા આવ્યા, જોગિંગ વોકિંગ કરવા આવ્યા ભાઈ અમે.
જોગિંગ નહીં, વોકિંગ કહેવાય. મારે
કેમ કે આજ જમ કાંઈ બ્લોગ શૂટ નહોતો થયો, કેમ કે હું ફટાફટ આવ્યો અને એ કે મને કે જવું છે.
આજે લેટ આવ્યા હતા એટલા માટે લેટ થઈ ગયું હતું, અને આપણે ફટાફટ કામ પતાવીને પાછું હાલવા આવું હતું.
હમ હમ એટલે આપણે અત્યારે હાલવા આવી ગયા છીએ, વોક કરવા, વોકિંગ માટે આવી ગયા છીએ.
અને મેં એમ કીધું ને કે અમારું પર્સ રાખીને તમે બેસો ને, કે મારે તારે હારવાર હાલવું છે, કે એને હાલવાની જરૂર છે?
હમ એટલે મારે હાલવાનું મારે હાલવાની જરૂર નથી, પણ હું કોઈ દી હાલતો નથી ને એટલે હાલું એમ, અને તને મજા આવે, સપોર્ટ રે એમ.
નથી જરૂર. મન તો એકલા શું કહેવાય, બે હાલવું ને એના કરતા મને એકલા હાલવામાં વધારે સપોર્ટ રહે.
હમ હમ એમાં એવું થયું કે મારે બહુ લેટ થઈ ગયું ને એને બહુ લેટ થઈ ગયું, કેમ કે એને પાછો જીમમાં લેવા ગયો હતો હું પાછો. એ એની બાઇક લઈને તો ગઈ હતી, પણ મારે ત્યાં બાજુ
બાઇક નથી મારી પાસે, ગાડી લે.
આ ગાડી ગાડી એની માસ્ટ્રો, તો એ લઈને ગઈ હતી. અને હું પાછો મેં કીધું લાવ એને લેવા જાઉં, મેં કીધું અંધારું થઈ ગયું છે.
આપણે જીમ જોઈન કરી લીધું છે, બે ત્રણ દિવસ થયા.
એને બે ત્રણ દિવસ થયા એને જીમ જોઈન કરી લીધું છે, હવે એ એમાંય મહેનત કરે છે. તો આપણે ચાલીને આવી ગયા છીએ વોકિંગ કરીને, અને આને જો સફરજન ચગાવ્યું છે આવીને, કેમ કે ડાયટિંગ કરે છે, ડાયટિંગ કરે છે એટલે કાંઈ ખાવાનું ન હોય, એટલે એને ફ્રૂટ નહીં ખાવાનું હોય.
બહુ ભૂખ લાગી હતી, રાત્રે કઈ ખાધું નહોતું. ભરત મને ભૂખી ભૂખી મારી નાખશે મને એવું લાગે છે.
પણ કાંઈ તને ભૂખ્યું ન મારે, એ હાટુ સફરજન લેતા આવ્યો તારે હાટુ.
આનાથી પેટ ભરાય કોઈનું? કે જો તો આનાથી પેટ ભરાય?
બરાબર,
તમારું ભરાય ઈ મને કયો. હાલો, તમને એક સફરજન આપ્યું હોય તો તમારું પેટ ભરાય?
મારે સફરજન ન હાલે ને.
આવડું અમથું પેટડું છે તોય નથી ભરાતું, તો મારું તો કવડું મોટું પેટ છે, કેમ ભરાય?
તો ચાલો હવે આપણે છે ને હાલીને આવ્યો ને હું થાકી ગયો છું, એક જ આટો માર્યો મેં, બાકી એને માર્યા.
મેં ચાર માર્યા. કેટલા આપણે તે દિવસે કાઉન્ટ કર્યું હતું, એક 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 આખો રાઉન્ડ એક કિલોમીટરનો છે ને?
હા, એક એક કિલોમીટર.
મેં એવા ચાર રાઉન્ડ માર્યા અને ભરત એક રાઉન્ડ માર્યો.
એટલે આપણે થાકી ગયા છીએ.
એ એક રાઉન્ડમાં થાકી ગયા અને મેં કન્ટિન્યુ ચાર રાઉન્ડ માર્યા. વિચાર કરો મારી ઇમ્યુનિટી
ઇમ્યુનિટી.
ઇમ્યુનિટી કેટલી જબરી છે. સમજ્યા ભરતસિંહ? કાંઈ બોડી શું કહેવાય હોય તો હાલી ન શકે એવું ના હોય. ઓકે
ઓકે, તો ચાલો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ, નહીં?
તમારો આજનો વ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી કહેજો.
તો એ કમેન્ટમાં જરૂરથી કહેજો.
અને હમણેથી અમારા વ્લોગ નહોતા આવતા એનું રીઝન એ હતું કે આપણે થોડા બિઝી હતા, થોડા કામમાં હતા, થોડું બહારનું કામ હતું અને થોડા બીજા બે ત્રણ કામ હતા, એટલે આપણે વ્લોગ શૂટ કરવાનો કંઈ ટાઈમિંગનું એડજસ્ટ જ નહોતું થતું, એટલા માટે આપણે વ્લોગ નહોતા બનાવતા.
ઘરનું કામ હતું, ટાઈમિંગ
ઘણાના મેસેજ આવતા હતા, કોમેન્ટો આવતી હતી કે વ્લોગ કેમ નથી આવતા, બટ સોરી, એટલા દિવસ આપણે વ્લોગનો બ્રેક પાડ્યો.
નથી આવતા વ્લોગ.
એ હવે આપણે કન્ટિન્યુ વ્લોગ શું કહેવાય દેવાની પૂરી ટ્રાય કરશું. ઓકે, તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જો ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પ્લીઝ પેજને ફોલો કરી દેજો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને
સબસ્ક્રાઈબ કરી લેજો
તો સારું, ચલો, જય Bhavani, good night, sweet dreams, take care. જલ્દી મળીએ, ત્યાં સુધી By.
નવા વ્લોગ સાથે. Bye bye.